સંસારમાં સુખ અને દુઃખની વ્યાખ્યા પૂછી ભગવાન હનુમાનજી મહારાજને રામચરિતમાં. તો રામચરિતમાં હનુમાનજીને પૂછ્યું કે હનુમાન, આ સંસારમાં સુખ અને દુઃખ શું? કોને સુખ કહેવાય, કોને દુઃખ કહેવાય, બતાવ તો ખરા. કહ હનુમંત વિપતિ પ્રભુ સોઈ. આ સંસારમાં સુખ અને દુઃખ શું કહેવાય? ત્યારે હનુમાનજી એટલું જ કીધું, જબ તવ સુમીરન ભજન હોઈ. ભગવાન, આ સંસારમાં આ જીભ જેટલી વખત ભગવાનનું નામ લે એટલો સમય સુખ છે, અને આ જીભ જેટલી બીજી વાતો કરી બધું દુઃખ છે. જબ તવ સુમિરન ભજન ન હોય, ભગવાનનું નામ ન લેવાય તો સુખ નથી, એ દુઃખ છે બધું.